વિવિધ પ્રોજેક્ટોમાં જમીનોનું યોગ્ય વળતર ન મળતા ખેડૂતો દ્વારા ગામોમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગતા તંત્ર દોડતું થયું હતું. કરજણ તાલુકાના હાંડોટ ગામ સહિત 20 ગામોના ખેડૂતોને એક્સપ્રેસ વે અને રેલવે કોરિડોર સહિત 3 પ્રોજેક્ટમાં જમીનોનું યોગ્ય વળતર ન મળતા લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરતા ગામોમાં બેનર મારતા તંત્ર દોડતું થયું છે. ઉલ્લેખનીય છે કે કરજણ તાલુકાનો છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવેશ થાય છે. VADODARA જિલ્લાના કરજણ તાલુકાના કંબોલા, બોડકા, માંગરોલ, કણબા, હાંડોટ, ખાંદા, માણપુર, કોઠવાડા સહિતના 20 જેટલા ગામોની સીમમાંથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે અને રેલવે કોરિડોર પસાર થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા વિવિધ ગામોના ખેડૂતોની 300 એકર જમીન સંપાદન કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોને જમીનોનું યોગ્ય વળતર ન મળતા ખેડૂતો છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે લડત ચલાવી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ ન લાવતા ખેડૂતોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. કરજણ તાલુકાના હાંડોટ, સાપા સહિતના ગામોમાં ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. કોઈપણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવતા તંત્રને રાજકીય પક્ષોએ ખેડૂતોને સમજાવવા માટે દોડધામ કરી મૂકી છે. જે 20 જેટલા ગામોની જમીન સરકારના પ્રોજેક્ટોમાં ગઈ છે તે તમામ ગામના લોકો દ્વારા આજે સાંજ સુધીમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવનાર હોવાનું જાણવા મળ્યું છે. જમીનો ગુમાવનાર ખેડૂતોને ગામના અન્ય લોકો પણ સહકાર આપી રહ્યા છે. હાંડોટ ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે સરકારે અમારા ગામ સહિત આસપાસના 11 ઉપરાંત ગામોની જમીનો દિલ્હી બોમ્બે એક્સપ્રેસવે તેમજ રેલવે કોરિડોર સહિતના પ્રોજેક્ટ માટે મફતના ભાવે જમીનો પડાવી લીધી છે. આ અંગે વિરોધ કરવામાં આવતા સરકારે આર્બિટ્રેશનની નિમણૂક કરી હતી, પરંતુ આર્બિટ્રેશનમાં કેસ ચાલી ગયો હોવા છતાં સરકાર દ્વારા વળતર અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. 36,000માં અમારી જમીનો પડાવી લીધી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 6 માસથી અમે લડત આપી રહ્યા છીએ, પરંતુ સરકાર દ્વારા અમારા પ્રશ્નોનો ઉકેલ લાવવામાં ન આવતા અમારા ગામ સહિત આસપાસના 11 ઉપરાંત ગામોના લોકોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી વિરોધ કર્યો છે. આજે સાંજ સુધીમાં તમામ ગામોમાં લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાવી દેવામાં આવશે.
કરજણ તાલુકાનું હોડોદ એક એવું ગામ છે કે તેનો પ્રોજેક્ટ પસાર થાય છે કેન્દ્ર સરકારના, એમાં મફતના ભાવે જમીન લઈને સરકાર પડાઈ નીકળી જાય છે અને સરકારે આર્બિટ્રેશનનો કાયદો બનાવ્યો. આર્બિટ્રેશનમાં કેસ ચાલતા નહીં. VADODARA મુંબઈ એક્સપ્રેસવેનું ઓર્ડર પર છે. ડીએફસીસીની જમીન માત્ર 36,000માં લઈને નીકળી જાય છે સરકારને. આર્બિટ્રેશનમાં કેસ ચાલતા હતા તો આર્બિટ્રેટરે અમને નિમણૂક કાઢીને મત્સ્ય ઉદ્યોગ કમિશનરે કાઢી નાખ્યા છે. એમાં તો અમે જબરજસ્ત રજૂઆત ધારાસભ્ય, સંસદ સભ્ય મારફતે કરેલ છે, પણ હજુ પેટનું પાણી સરકારનું હાલતું નહીં. છેલ્લે હમણાં 14 તારીખે, 11 તારીખે અમે આવેદનપત્ર 1000 ખેડૂતો ભેગા થઈને, કરજણ તાલુકાના 400 ખેડૂતો ભેગા થઈને આવેદનપત્ર આપ્યું. તે વખતે અમને આગેવાનોને બેહાડી દીધા કલાક.
અને હજુ કોઈ હોંભરવા તૈયાર જ નહીં. ઓર્ડર પર લીધેલું હોય ઓર્ડર કરતા નહીં છેલ્લા 6 મહિનાથી. 11 ગામ કરજણ તાલુકાનો. આજે મારા ગોમ હાથે 4 ગોમમાં બોર્ડ લાગી ગયો છે. હું સુધીની મેં બીજો 4 ગોમને લાગી જશે, એટલે ટોટલ 11 ગોમને પૂરું થઈ જશે. અને વડોદરા જિલ્લાની આ લડત છે, ભરૂચ જિલ્લાની ભાઈ હોય લડત ચાલુ છે અને વડોદરા જિલ્લામાં હવે હરગ્યું છે, એટલે ચૂંટણીનો 100% બહિષ્કાર કરવાના છે.
નિર્ણય તો બહિષ્કાર કરવામાં આવશે.
અમે બોળો આજે મારી દીધો છે ને ટૂંક સમયમાં 4 ગામમાં આજે કરજણ તાલુકો પૂરો થઈ જશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.